હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં અલગ અલગ મતદાન મથકોની મુલાકાત લેતા જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ રવિવારે હળવદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં મતદારો મતદાન કરવા ઉત્સુકતા દાખવી રહ્યા છે. ત્યારે બપોરે 2 વાગ્યે હળવદના જુદા જુદા મતદાન મથકો ખાતે મોરબી જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠી દ્વારા મુલાકાત લઈ અને મતદાન મથકો પર મતદારો દ્વારા શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન કરે તે પ્રકારની વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું.
હળવદ નગરપાલિકાના જે તમામ બૂથ બિલ્ડિંગો છે એના ઉપર પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્તની ગોઠવણી કરવામાં આવેલા છે. સમગ્ર જે વિસ્તાર છે એના ઉપર પોલીસ દ્વારા થતી જે કામગીરી છે, area domination, flag march, combing operation, એ જ્યારથી ચૂંટણી જાહેર થઈ છે ત્યાંથી અલગ અલગ વિસ્તારોમાં એ કામગીરી પણ કરવામાં આવી છે. અને આ સમગ્ર કામગીરી કરવાનો હેતુ એ છે, આજના દિવસમાં જે ઇલેક્શન ચાલુ છે એ ખૂબ જ શાંતિપૂર્વક માહોલમાં અને ભયમુક્ત વાતાવરણમાં થાય એ માટે તમામ કાર્યવાહી કરી છે. આજના જે આ તમામ વિસ્તારો છે એને પોલીસ બંદોબસ્તના સ્ટેટિક બંદોબસ્તથી મતદાન મથકોની વાત કરી અને સાથે સાથે સમગ્ર વિસ્તાર જે છે એ રૂટ મોબાઈલથી પણ એને કવર કરી લેવામાં આવેલા છે, તાકી જે લોકો મતદારો છે એ પોતાના મતાધિકારના મહત્તમ રીતે ઉપયોગ કરી શકે એ માટે તમામ જે બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. જે પ્રમાણે જે ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે યોગ્ય રીતે દરેક જગ્યા ઉપર પોલીસના બંદોબસ્ત રાખવામાં આવેલા છે.